નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. કાપોદ્રા વિસ્તારની એક ઘટના સામે આવી છે, જેમાં પારિવારિક ઝઘડામાં પાડોશીએ દરમિયાનગીરી નહીં પરંતુ દાદાગીરી કરવા જતા મામલો બીચકાયો છે. શહેરના કાપોદ્રાના દીનદયાલ નગરમાં રહેતા સાસુ અને વહુ વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો. મોડી સાંજે સાસુ અને વહુ વચ્ચે થયેલ ઘરકંકાસના મામલામાં આખરે બંને જણા શાંત થયા હતા અને મામલો થાળે પડ્યો હતો. ત્યાં પડોશી આવ્યો અને કહેવા લાગ્યો કે બોલાચાલી કેમ કરો છો? આમ કહી પડોશીએ બોલતાની સાથે જ સાસુ અને વહુ ઉપર લાકડીથી હુમલો કર્યો. પડોશીએ કરેલ હુમલામાં એક શખ્સને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવાનો વારો આવ્યો હતો. આ બનાવની પોલીસને જાણ કરવામાં આવી. મહિલાએ જણાવ્યું કે સાસુ વહુને ઘરમાં અંદરો અંદર કોઈ બાબતે ઝઘડો થયો હતો અને થોડી વારમાં અમે અંદરો અંદર આ બાબતે પતાવટ પણ કરી દીધી હતી, પરંતુ બીજા દિવસે સવારે શેરીમાં રહેતા ચતુરભાઈ અને બીજા માણસો અમારા ઘરે આવ્યા અને અમને માર મારવા લાગ્યા. પડોશી ચતુરભાઈએ બોલાચાલી કેમ કરો છો તેમ કહી અમને સાસુ અને વહુને લાકડી અને પાઇપ પાઇપ વડે ઢોર માર માર્યો. પાડોશીના આ ઘાતકી હુમલામાં મારી વહુને ઈજા પહોંચી છે. વહુની હાલત ગંભીર હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. મારી વહુ અત્યારે સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. પાડોશી અમારા પારિવારિક ઝઘડામાં ખોટી રીતે દરમિયાનગીરી કરતા અમને ઢોર માર મારતા તેમના વિરુદ્ધ પોલીસ પગલાં લે તેવી અમારી માંગ છે.
મારું નામ સોનલ છે. મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો ચાર જણ હતા, બે લેડીઝ હતા. અને એ લોકો મને કહે છે, તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે. અત્યારે મેં ડાયમંડ હોસ્પિટલમાં એડમિટ છું. મારાથી બોલાતું પણ નથી. મને મોઢામાં બહુ માર્યું છે.
नाम रानी बहन है। वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर लिपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके। हम मेरा नाम चतुर चतुर भाई, वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर।
कहाँ कहाँ पे मारा?
रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा, मेरे बाबू को भी मार दिया, बहुत मार दिया, बाइक बाइक में मार दिया मेरे बाबू को भी। उस बहुत सीरियस हो, छोकरी भी बहुत सीरियस है मेरे बाबू भी। अभी इधर उधर दाखिल करेला है डायमंड में, डायमंड आप दवाखाना में।
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.